અત્યારે આપ સૌના ઘરે એક આ ફોર્મ જોવા મળતું હશે, કારણ કે ગુજરાતમાં SIRની કામગીરી ચાલી રહી છે અને અત્યારે સૌથી વધારે તકલીફોનો સામનો જે છે એ SIRની કામગીરી દરમિયાન BLOને પડી રહી છે. આપણી સાથે અત્યારે Kheda જિલ્લામાં જે BLO તરીકે કામગીરી કરી રહ્યા છે તે સર જે છે જોડાયા છે. સર, આપનું નામ જણાવશો પહેલા?
મારું નામ ચંદ્રવદન રાજ છે. BLO supervisor તરીકે હું કામગીરી SIRની અંદર કરી રહ્યો છું.
અત્યારે જે SIRની જે પ્રોસેસ શરૂ થઈ છે, અત્યારે દરેક મતદાતાઓના ઘરે આવું એક ફોર્મ આપવામાં આવે છે. કેવી રીતની આખી પ્રોસેસ હોય છે અને ફોર્મ આપતી વખતે એ લોકોને શું સમજાવવામાં આવતું હોય છે?
ફોર્મની અંદર આપણે જે તે પરિવારના સભ્યોને શોધીને 3 સભ્યો છે કે 4 સભ્યો છે એને આપણે ઘરે જઈને ફોર્મ આપવાનું હોય છે અને એની વિગતો સમજાવવામાં એટલું જ હોય છે કે એને જન્મ તારીખ લખવાની છે, એનું આધાર કાર્ડ નંબર લખવાનો છે, મોબાઈલ નંબર છે, તેના પિતાનું પૂરું નામ લખવાનું છે, માતાનું પૂરું નામ લખવાનું છે અને એ લોકોને એપિક નંબર લખવાના છે. જો જેટલું મળતું હોય, અમુક માતા પિતાના નામ સિવાય અમુક વસ્તુ જો ના પણ મળે તો પણ વાંધો આવતો નથી. એના જીવનસાથીનું નામ પણ લખવાનું છે, એનો એપિક નંબર પણ જે ના હોય તો ના લખે તો પણ વાંધો આવતો નથી. બીજી વસ્તુ એવી છે કે એની અંદર એને પોતાની વિગત જો એ 2002માં તે પોતે મતદાર તરીકે ના હોય તો તેના પિતા કે માતા કે દાદા કે દાદીની વિગત જૂના 2002ની યાદીમાંથી શોધીને લખવાની હોય છે. અને એના માટે આપણી પાસે જે BLO હોય જે વિભાગના, એ BLO પાસે પણ 2002ની યાદી હાર્ડ કોપીમાં ઉપલબ્ધ હોય છે, તેની અંદરથી જોઈને શોધીને લખી શકાય છે.
BLOની કામગીરી ક્યારથી શરૂ થાય છે? આ ફોર્મ આપવા પહેલાં બી કોઈ પ્રોસેસ રહેતી હોય છે? કેમ કે જ્યારે તમે ફોર્મ આપવા જતા હશો એ પહેલાં એનું આખું એક ડિજિટલાઇઝેશન થતું હશે કે કઈ એના વિભાગ પડતા હશે કે આ વિભાગનું છે, એવી કોઈ પ્રોસેસથી શરૂ થાય છે કે તમને એક આખું બંચ જ આપવામાં આવે છે કે આ વિભાગનું છે તો આ BLO સંભાળશે, કેવી કોઈ પ્રોસેસ હોય છે શરૂઆતમાં?
જે પણ ગામ હોય એની અંદર બૂથ નક્કી કરેલા હોય છે કે કોઈ ગામની અંદર 2 બૂથ હોય કે 3 હોય કે 4 હોય, સિટીમાં એ રીતે વધારે બૂથ હોય. પણ જે વિભાગ, જે મતદાર જે છે, જે બૂથની અંદર વોટ આપવા જાય છે એ જ મતદાર, એ જ બંચ એ લોકોને આપણે ઓફિસેથી જે તે BLOને આપવામાં આવે છે. અને BLOને ચોક્કસ નક્કી જ હોય છે કે આ વિસ્તાર કે આટલા ફળિયા કે આટલી સોસાયટી જે તે BLOને નક્કી કરેલી હોય છે, એની અંદર જઈને BLOને આ ફોર્મ, EF જે ફોર્મ છે તે જે તે પરિવારના સભ્યોને આપવાના હોય છે.
એ પછીથી પ્રોસેસ શું રહેતી હોય છે? કેમ કે ખાસ કરીને શહેરોમાં તો ચલો થોડા પણ લોકોને આના વિશે અવેરનેસ હોય છે, ગામડામાં ને ખાસ કરીને જે અંતરિયાળ ગામડાઓમાં જે લોકો ભણેલા ગણેલા નથી એ લોકોને કેવી રીતના સમજાવવાની કામગીરી હોય છે? એ લોકોની જોડેથી આ બધી પ્રોસેસ કરાવવાનું કેમનું રહેતું હોય છે, કેવી રહેતી હોય છે કામગીરી BLOની?
જે જનરલી જ્યાં આગળ શિક્ષણ ઓછું હોય છે, જે લોકોને નથી ભરતા, તો BLO પોતે પણ ત્યાં બેસી અને તેઓની પાસેથી પણ વિગતો મેળવી અને એ લોકો પાસેથી લખાઈ જાતે પણ ફોર્મ એ લોકો ભરે છે. જે લોકો શિક્ષિત છે તેઓની પાસે જેટલી વિગતો હોય છે એ વિગતો જાતે ભરીને BLOને સુપ્રત કરતા હોય છે.
લગભગ આખી પ્રોસેસમાં એક BLOને કેટલા કલાક દિવસનું કામ કરવાનું રહેતું હશે?
કામ તો BLO માટે એવું કોઈ કામનો નિર્ધારિત સમય નથી, કારણ કે વ્યક્તિ જ્યારે હાજર થાય, હાજર મળે એ સમય BLO પોતાની રીતે નક્કી કરે. ગામડાની અંદર સવારે વધારે મળે, સાંજે વધારે મળે, તો ઘણીવાર ફળિયાની અંદર BLO પોતે સાંજે પણ ત્યાં આગળ જાય છે અને ખાટલા મિટિંગ જેવું પણ કરતા હોય છે અને ત્યાં આગળ બધાને બેસીને સમજાવીને ત્યાં પણ મોટાભાગની વિગતો સમજાવે, જેથી કરીને વિગતો ભરવામાં સરળતા રહે. એટલીસ્ટ વિગતો નથી ભરી શકતા તો BLO ત્યાં આગળ સમય ફાળવી અને એ લોકોની વિગત પણ ભરાવા માટે એમની જોડે જે વસ્તુ છે એનાથી વિગતો પણ ભરી દેતા હોય છે.
એટલે એક જવાબદારી એ પણ છે કે જે લોકોને નથી સમજ પડતી એનું ફોર્મ પણ BLOને જાતે ભરવાનું થતું હોય છે.
હા, બની શકે એવું, કારણ કે જે વિગત જેને જે મતદાર છે તેને પોતાની માહિતી ભરતા નથી ફાવતી એને તો પછી BLO એના માટે મદદ કરતા હોય છે.
હાલ Kheda જિલ્લામાં BLO તરીકે માત્ર શિક્ષકો જ ફરજ બજાવી રહ્યા છે કે અન્ય કોઈ કર્મચારીઓ પણ છે કે જે BLO તરીકે ફરજ બજાવી રહ્યા છે?
મોટાભાગના પ્રાથમિક શિક્ષકો આ BLOની કામગીરીની અંદર જોડાયેલા છે. BLO પ્રાથમિક શિક્ષકની સાથે હાઈસ્કૂલના શિક્ષકો પણ છે, આંગણવાડીના શિક્ષકો પણ, સોરી, આંગણવાડીના જે કર્મચારી છે તે પણ આની કામગીરીની અંદર જોતરાયેલા છે.
કારણ કે અમુક જગ્યાએ બેંકના કર્મચારીઓ પણ જોડાયેલા હોય છે, તો આપણે જિલ્લામાં ખરા એવા કોઈ બેંકના કર્મચારીઓ પણ જોડાયેલા?
કોઈ જગ્યાએ એવું ધ્યાન પર આવેલું છે કે ભાઈ બેંકના કર્મચારી પર કોઈ કોઈ જગ્યાએ છે, પણ મોટાભાગના પ્રાથમિક શિક્ષકો અને હાઈસ્કૂલના શિક્ષકો જોડાયેલા.
આ સૌથી વધારે શિક્ષકોને જોડવા પાછળનું આપને કારણ શું લાગી રહ્યું છે BLO પ્રક્રિયા માટે?
સૌથી વધારે શિક્ષકોને જોતરવાનું કારણ એટલું જ છે કે શિક્ષકની કામગીરી ખૂબ સચોટતાથી અને ચોકસાઈવાળી હોય છે, વિશ્વાસપાત્ર કામગીરી હોય છે, જેના કારણે ખૂબ સારી અને જે યાદી જે છે એ ભૂલ રહિત, ક્ષતિ રહિત પબ્લિક થાય એના માટેનું ECIનું જે આયોજન છે એમાં શિક્ષકોને જોતરવામાં વધારે આવેલા છે.
કેવી રીતની કામગીરીની શરૂઆત થાય છે? કારણ કે એક શિક્ષક તરીકે શાળામાં પણ ભણાવવાનું હોય છે અને ત્યારબાદ BLO તરીકે બી કામગીરી કરવા માટે ફિલ્ડ પર નીકળવાનું હોય છે, તો બંને કામગીરી જોડે કરવાની હોય છે કે એમાં કોઈ રાહત આપવામાં આવતી હોય છે?
ના, અત્યારે એવું છે કે પહેલાં શરૂઆતની જે મેપિંગની કામગીરી હતી એની અંદર શિક્ષકને શાળાની અંદર તો ચાલુ જ હતું અને મેપિંગ પોતાની રીતે થોડો થોડો સમય તે ઘરે પણ કાઢતા હતા. પછીના સમયને એવો સમય આવ્યો કે જેની અંદર આ ફોર્મ રૂબરૂ પહોંચાડવાના થયા અને એની આ બધી માહિતી લેવાની થઈ, ત્યારે શિક્ષક માટે શાળામાં આવી અને જો આ કામગીરી કરવા જાય તો શક્ય નહોતું કે આટલું ઝડપી કામ થઈ શકે. માટે કચેરી દ્વારા ઓન ડ્યુટી માટેની પણ જોગવાઈ કરવામાં આવેલી છે.
હવે જ્યારે BLO ઘર સુધીને પહોંચે છે મતદાતાના અને ત્યાં મતદાતા નથી અને આજુબાજુમાં પણ તપાસ કરે છે છતાં પણ મતદાતા નથી મળી રહ્યા, તો એવા મતદાતા સામેથી આવી રહ્યા છે ખરા કે અવેરનેસ જે સરકાર દ્વારા કરવામાં આવ્યું છે કે લોકોને ખબર પડે કે ગુજરાતમાં હાલ SIRની કામગીરી ચાલી રહી છે, તેવા કોઈ મતદાતા ખરા કે જ્યાં એમના સુધીના ફોર્મ પહોંચ્યું નથી પણ એવો સામેથી આપનો સંપર્ક કર્યો હોય?
હા, અત્યારે મીડિયા દ્વારા તો અમુક એવા ધ્યાન પર આવ્યા છે કે ભાઈ કોઈ જગ્યાએ એવું બન્યું હોય કે ભાઈ જ્યાં મતદાર નીકળી ગયા હોય તો લાંબા સમય બાદ તેઓ પોતાના ઘરે પણ પાછા આવીને ફોર્મ ભરાવા માટેની તકેદારી રાખતા હોય છે, જેથી કરીને એનું ઇલેક્શન કાર્ડની અંદર વોટર જ્યાંનો વોટર છે ત્યાં મતદાન એના માટે શક્ય બને, એના માટે નામ ના નીકળી જાય એના માટેના પ્રયત્નો લાગે છે, એ બરાબર છે.
Kheda જિલ્લામાં કેટલા BLO હશે કે જે આ કામગીરીમાં જોતરાયા હશે?
લગભગ મારા અંદાજ મુજબ લગભગ અત્યારે આ કામગીરીની અંદર BLO વત્તા BLOની સાથે સુપરવાઇઝર છે, BLOની સાથે સહાયક છે, લગભગ 3,000થી 3500 એવો અંદાજિત મારો આંકડો છે કે જેટલા આટલા શિક્ષકો સાથે કર્મચારીઓ આ કામગીરીની અંદર જોતરાયેલા હશે.
એમાં મહિલાઓનું પ્રમાણ કેટલું છે?
હા, એ અંદાજ પ્રમાણે તો ના કહી શકું, પણ મહિલા ઓછામાં ઓછા 30-40% તો લગભગ અંદાજિત એટલી સંખ્યામાં હશે.
આપને લાગે છે કે આજે BLOની કામગીરી ઘણીવાર તો રાત્રે પણ જવું પડતું હોય છે, કેમ કે અમુક વિસ્તારમાં નોકરિયાત વર્ગ હોય છે, એ રાત્રે જ મળતો હોય છે, તો મહિલાઓને એ સમસ્યાનો કોઈ સામનો કરવો, કોઈ તકલીફ પડતી હોય છે એ કામગીરી દરમિયાન?
હા, લેડીઝ જે ટીચરો છે કે જે કર્મચારી આ BLOનું કામગીરી કરે છે, ત્યારે મહિલાને જ્યારે રાત્રિએ સમય જવું હોય તો એકલા જઈ શકતા નથી, તો તેમના ઘરેથી ઘરના મેમ્બર પોતાના દીકરો છે કે પોતાના પતિ છે કે કોઈ અન્ય વ્યક્તિનો સહકાર લઈને એ આ કામગીરીમાં જે તે વિસ્તારમાં જઈ અને કામગીરી કરતા હોય છે.
મહિલા BLOની આપ સુપરવાઇઝર છો, તો આપના ધ્યાને કોઈ એવી કોઈ કમ્પ્લેનો આવી છે કે મહિલા BLOને કોઈ રીતે તકલીફ પડી હોય યા કોઈ હેરાનગતિ થઈ હોય?
ના, હાલ એવો કોઈ આપણે મારા જે બે ગામ મને જે આપ્યા છે એમાં જે બે બહેનો છે જે BLOની કામગીરી કરે છે, પણ એવો કોઈ આવી રીતે કોઈ સામેથી કોઈ અઘટિત બનાવ જેવી કોઈ મારા ધ્યાન પર આવેલો નથી.
તાજેતરમાં જ ઘટનાઓ બની છે કે SIRની કામગીરી દરમિયાન હમણાં કપડવંજમાં જ એક BLO જે હતા આચાર્ય, એમનું હાર્ટ એટેકથી મોત થયું અને પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે આજે કામગીરીનું ભારણ હતું અને સતત કામગીરી કરતા રહેતા હતા અને 90 કિલોમીટર જેવું અપડાઉન કરતા હતા, એના કારણે એમનું હાર્ટ એટેકના કારણે મૃત્યુ. તમને લાગે છે કે આ કામગીરી એક કારણભૂત છે આની અંદર?
બની શકે કે વ્યક્તિને કદાચ આ કામગીરીનું બર્ડન ચોકસાઈ જે કરવાની છે, સમય મર્યાદામાં પૂર્ણ કરવાની છે કામગીરી, તો બની શકે કે જે તે શિક્ષક આના માટે વધારે ગંભીર હોય અને પોતાના મન ઉપર લેતા હોય કે ના ભાઈ ચોક્કસ મર્યાદામાં મારે કામગીરી કરવાની છે, તો ઓવરલોડના કારણે શક્યતાઓ બની શકે એવું હોઈ શકે.
કેવી રીતનું ભારણ, મતલબ કે તમે જે કીધું કે એક દિવસમાં કોઈ એવો ટાર્ગેટ આપવામાં આવે છે કે આટલા ફોર્મ થવા જોઈએ કે એવું કોઈ ટાર્ગેટ હોય છે?
ના, એવી રીતે કોઈ ટાર્ગેટ નથી, પણ જે તે વ્યક્તિને કામ આપ્યું હોય છે ત્યારે એને એમ છે કે મારું આ કામ ફોર્મ આપવાનું છે, ફોર્મ સાથે લેવાનું છે, એની ઓનલાઈનની પ્રોસેસ કરવાની છે અને મારું કામ જો પાછું રહી જશે કે નહીં કરી શકું તો એ મનથી ચિંતા કરતા હોય ત્યારે એવું બની શકે.
કારણ કે એવું કંઈક હોય છે કે દિવસમાં 100 જે ફોર્મ છે એ ઓનલાઈન જે એપ્લિકેશન છે ECIની એમાં સબમિટ થવા જોઈએ અને અત્યારે એપ્લિકેશનમાં પણ ઘણા ગ્લીચ આવી રહ્યા છે, મતલબ કે નેટવર્કનો ઇસ્યુ છે અને એ બધા પ્રોબ્લેમ થઈ રહ્યા છે, એને લઈને એપ્લિકેશનો સબમિટ નથી થઈ રહી પ્રોપર જેટલી જોઈએ એટલી, તો એના કારણે કોઈ લોકોને પ્રેશર રહેતું હોય છે BLOને?
નહીં, એવી રીતે તો નથી હોતું કે ભાઈ એપ્લિકેશન કામ ના કરતી હોય ત્યારે કચેરીમાં એવું રજૂઆત કરવામાં આવે છે કે ભાઈ એપ્લિકેશન અત્યારે કામ નથી કરી રહી, તો એ વખતે ફોર્મ સબમિશનનું કામ ચાલતું હોય છે. એના માટે બીજું કંઈ તો હોતું નથી કે ભાઈ આટલા કરી દીધો, તો મતલબ અમારું જેટલું છે સમય મર્યાદા આપી છે 4/12, 4 ડિસેમ્બર ત્યાં સુધીની આ કામગીરી પાછું લેવાની અને ઓનલાઈન કામગીરી પૂર્ણ કરવાની છે.
અત્યારે જે એપ્લિકેશનમાં જે પ્રોબ્લેમો આવી રહ્યા છે એને લઈને કામગીરી ધીરી ચાલી રહી હોય એવું લાગે છે તમને?
હા, એ 100% છે કે એપ્લિકેશન જે એક ધીમી થઈ ગઈ છે કે વારંવાર અપડેટ થાય છે, એના કારણે ઓનલાઈનની પ્રોસેસ અત્યારે બહુ જ ધીમી ચાલી રહી છે કે જેથી કરીને આ ઓનલાઈનની કામગીરી અત્યારે નહિવત ગણી શકાય એવું છે.
તો તમને લાગે છે કે જે સમય મર્યાદા આપી છે ડિસેમ્બરની જે ડેટ છે ત્યાં સુધીને આ પ્રોસેસ જો આની આ જ રીતે એપ્લિકેશન ચાલી તો એ પૂરી થઈ શકે છે?
નહીં, 100% એ વખતે એવું થશે, જો એપ્લિકેશન બરાબર નહીં ચાલે તો આ કામગીરીમાં અડચણ રૂપ BLOને બનશે ને લોકો પણ કામગીરી બિલકુલ નહીં કરી શકે, કારણ કે એપ્લિકેશન ઉપર મહત્વનો ભાર છે. અત્યારે જે કંઈ કામગીરી થયું છે, હવે પછીનું જે કામ બાકી રહ્યું છે એપ્લિકેશનમાં ઓનલાઈન કરવાની કામગીરી નહીં થઈ શકે.
તમને શું લાગે છે, સમય વધારવો જોઈએ એવી રજૂઆત લોકો દ્વારા કરવામાં આવી છે ખરી?
સમય વધારવા માટે BLO અત્યારે જે એપ્લિકેશનમાં જે કંઈ કામગીરી થાય છે, અપડેટ આવે છે અને એના કારણે સ્લો પડી જાય છે, ત્યારે વારંવાર BLO પણ કહેતા હોય છે સમય વધારો થોડો થાય તો જેથી કરીને BLOને વધારે સમય મળે તો સારી રીતે કામ કરી શકે.
તમે સુપરવાઇઝર છો, સુપરવાઇઝર BLO છો, તમારા જે સાથી BLO હશે કે જે ફિલ્ડમાં દરેક જગ્યાએ ફર્યા હશે, અત્યારે ગુજરાતમાં દરેક જગ્યાએ જે BLO છે એમને કંઈક ને કંઈક ફરિયાદો રહેતી હોય છે કે આ તકલીફ પડી રહી છે, આ તકલીફ પડી રહી છે, અને જે હમણાં પણ આપણે વાત કરી કે થોડું ભારણ વધી ગયું છે એપ્લિકેશનનું હોય કે લોકો મતદાતા ન મળતા હોય એના કારણે, તો અત્યારે જે સમગ્ર ગુજરાતમાં જે વિરોધ એક રીતનો જોવા મળી રહ્યો છે કે રજૂઆતો સરકારમાં કરવામાં આવી રહી છે શૈક્ષણિક સંઘ દ્વારા કે આ પ્રકારની કામગીરી અત્યારે બર્ડનરૂપ બની રહી છે, તો એ શું, એના વિશે તમે શું માનો છો?
ચોક્કસ એ 2002ની યાદીનું જે મેપિંગ કરવાનું છે એના માટેની ઘણી તકલીફ BLOને પડી રહી છે, કારણ કે જે મતદાર છે એનું જો 2002ની યાદીમાં નામ જે તે વિસ્તારમાં નથી હોતું તો ગામડાની અંદર જે અશિક્ષણના કારણે, જાગૃતતાના અભાવના કારણે જે 2002માં એટલે લગભગ 23 વર્ષ પહેલાંની માહિતી એમના માતા પિતાને લેવી ઘણીવાર એક કામ ધંધાથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય છે ત્યારે એમને પોતાને એ પણ ખબર નથી હોતી કે હું કયા વિસ્તારમાં 2002માં હતો. એટલે એ વખતે શોધવાનું થોડું થાય છે, ત્યારે થોડી પરિસ્થિતિ BLO માટે પણ થોડી તકલીફ થાય અને જાણતા નથી હોતા. એ અજ્ઞાનતાને કારણે થોડા પ્રશ્નો રહે છે BLOને પણ.
અત્યારે જે આ ફોર્મ જે છે, આપણે આ ફોર્મ શરૂઆતમાં બતાવ્યું, તો એમાં શું સમજાવવામાં આવે છે? અહીંયા એમના મોબાઈલ નંબર પણ લખવામાં આવતા હશે, એમના ફોટોગ્રાફ્સ પણ હાલના લગાવવામાં આવતા હશે, તો એ લોકોને આખું સમજાવવામાં આવે છે, એક ડેમો આપવામાં આવે છે કે કેવી રીતનું હોય છે? આ આપણે ફોર્મ અગર જોઈએ તો એ કેવી રીતનું રહેતું હોય છે?
ફોર્મની અંદર આપીએ એટલે એ લોકોને કહેવામાં આવે છે કે ભાઈ, તમારે તાજેતરનો ફોટો તમારે લગાવવાનો છે, સાથે તમારો અહીંયા આગળ મોબાઈલ નંબર લખવાનો છે, તમારું આધાર કાર્ડ નંબર તમારે લખવાનો છે. અમુક ઓપ્શન વૈકલ્પિક છે અને માતા પિતાના નામ પૂરેપૂરા એ ખાસ લખવાના છે. અને એની અંદર જો પોતે 2002નો ઉમેદવાર મતદાર હોય તો એની વિગતો એને SIRમાં જૂની બીજી યાદીની અંદર 2002ની યાદીમાંથી શોધીને લખવાની હોય છે. અન્યથા પુત્ર વધુ છે કે જે કાં તો નાના છે, જે 18 વર્ષથી નાના હતા, એ લોકોની જે 2025માં નામ છે પણ 2002ની અંદર એનું નામ નથી, તો એના માતા પિતાનું નામ, દાદા દાદીના નામ સાથે એને મેપ કરવામાં આવે છે. આટલી વિગત અંદર એને થોડી સમજાવવામાં આવે છે અને એ લોકોના વિધાનસભા નંબર છે, એનો ભાગ નંબર છે, એનો અનુક્રમ નંબર છે, એ નીચેની સાઈડ એના લખવાના હોય છે. આ રીતે એના પરિવારના દરેક સભ્યોની વિગતો અંદર ફિલઅપ કરવાની હોય છે.
અત્યાર સુધીના આવા કેટલા ફોર્મ આપની સાથે ભરાઈને આવી ચૂક્યા હશે?
અત્યાર સુધી લગભગ અમારી પાસે 70% જેવા ફોર્મ દરેક BLO પાસેથી આવી ગયેલા છે.
ચોક્કસથી, જે પ્રમાણે અત્યારે SIRની કામગીરી ગુજરાતમાં ખૂબ જ જોરશોરથી થઈ રહી છે, તકલીફોનો પણ સામનો BLOને કરવાનો આવી રહ્યો છે, કારણ કે ભારણ વધી ગયું છે, એપ્લિકેશન બરાબર ચાલતી નથી અને તેને લઈને ઠેર ઠેર જે છે એ કામગીરી અટકી છે અને એને લઈને જ BLOનું જે કામગીરીનું ભારણ છે વધી ગયું છે. તાજેતરમાં જ કપડવંજમાં એક જે BLO હતા એમનું હાર્ટ એટેકના કારણે મૃત્યુ થયું હતું અને પરિવારજનોનો આક્ષેપ હતો કે જે કામગીરી છે એના ભારણને લીધે આ જે છે મૃત્યુ થયું છે એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો. જોકે આના પર કોઈ અધિકારી જે બાઇટ છે, જે ઇન્ટરવ્યુ જે છે, એમનું નિવેદન છે જે હજુ સુધીને નથી આવ્યું, પરંતુ પરિવારનો આક્ષેપ છે તેને અને સાથે જ ગુજરાતના અલગ અલગ જગ્યાએ પણ હાલ SIRની કામગીરીને લઈને લોકોના BLO જે છે તેમને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે, તેના સમાચાર પણ અત્યારે સામે આવી રહ્યા છે. ત્યારે SIRની કામગીરી પણ ખૂબ જરૂરી છે, મતદાતાઓ પણ સહયોગ આપે તે પણ જરૂરી છે અને અત્યારે જે પ્રમાણે સાહેબે કહ્યું કે જે તકલીફોનો સામનો BLO કરી, થોડો સમયનો પણ વધારો થાય અને એપ્લિકેશન જે સ્લો ચાલી રહી છે, જો એ ઝડપથી વર્ક કરે, એટલે દિવસનો જે ટાર્ગેટ એક રીતે કહી શકાય કે 100 ફોર્મ સબમિટ કરવાનું રહેતું હોય છે એક BLOને, 3500થી પણ વધારે Kheda જિલ્લામાં BLO કામ કરી રહ્યા છે, એટલે જો એ પ્રમાણે કામગીરી કરવામાં આવે તો ઝડપી કામગીરી થઈ શકે. જો આવીને આવી કામગીરી રહેશે, એટલે કે એપ્લિકેશન જો છે એ ધીરેથી ચાલશે, તો આ જે કામગીરી છે તેનો સમય પણ વધારવો પડે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. Hetali Shah, Gujarat Tak, Kheda.